Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સીટી બી ડીવીઝન પોલીસ સ્ટેશન લૂંટના આરોપીને સર્વેલન્સ ટીમ દ્વારા પકડી પાડવામાં આવ્યા. ગાંધીનગર રેલવે સ્ટેશન પાસે રિક્ષા આગળ મોટરસાયકલ નાખીને છરી બતાવીને 700ની લૂંટ કરી, ત્યારબાદ એટીએમમાંથી 9000 રૂપિયા ઉપાડ્યા હતા. જે ગુનાના આરોપીઓને પકડી પાડી તેમાં તેમની પાસેથી એક મોટરસાયકલ, એક છરી, રોકડ રૂપિયા કબજે કર્યા. આરોપી સબીર ઉર્ફ બેબો વાઘેર, રાજવીર ઉર્ફ રાજ માનગરા ફટેને પકડી પાડવામાં આવ્યો.
જી sir.
Jamnagar સીટી બી ડીવીઝન police સ્ટેશનમાં ગત 17/6/2025 તારીખના રોજ એક લૂંટનો બનાવ બનેલો હતો, જે બનાવની વિગત મુજબ જે રેલવે સ્ટેશનનો વિસ્તાર છે ત્યાંથી બહાર એક યાત્રી જ્યારે રિક્ષામાં બેસીને પોતાના ગંતવ્ય સ્થાન તરફ જતા હતા, ત્યારે એક મોટરસાઇકલ એક્સેસ દ્વારા એમને રિક્ષાને આતરી અને શા માટે તમે અથડાવેલ છે રિક્ષા તેમ કહીને તેની સાથે ઝઘડો કરેલો હતો અને બ્રિજના નીચેના ભાગે અંધારાવાળી જગ્યાએ લઈ જઈ અને ત્યાંથી જે રિક્ષાના ડ્રાઈવર હતા તેને ભગાડી દીધેલ અને જે આ યાત્રી છે એની પાસે છરી બતાવી અને એના ખીચામાં રહેલા 700 રૂપિયા રોકડા તેમજ તેને વધારે ડરાવી ધમકાવી તેમની પાસેથી એટીએમમાંથી 9000 રૂપિયા કઢાવેલા હતા. આ પ્રકારની લૂંટનો જે બનાવ બનેલો હતો તે બાબતનું ડિટેક્શન જામનગર સિટી બી ડિવિઝનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે, જેમાં બે આરોપી જેના નામ છે રાજવીર ઉર્ફે રાજ મારકણા પટેલ અને સબ્બીર ઉર્ફે બેબો સંઘાર વાઘેર, આ બંને આરોપીઓને જે ગુનામાં વપરાયેલ મોટરસાયકલ તેમજ છરી તેમજ રોકડા રૂપિયા સાથે પકડી પાડવામાં આવેલ છે અને આ બંને વ્યક્તિઓની મામલતદાર સાહેબના રૂબરૂમાં ઓળખ પરેડ કરાવી એમને અટક કરી અને આગળની પ્રક્રિયા ચાલુ છે.
નહીં ઇતિહાસ.
હાલ એ બાબતની તપાસ ચાલુ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.